જે એક્સિડન્ટ થયો છે ઘટના થઈ છે જેની અંદર ચાર લોકો ઘટના બની છે એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો ડ્રાઈવર હોય એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ લેવાના છીએ જે બાકી અને આ ઘટનાનું એક એક વાત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું વોઝ ધ ડ્રાઈવર એન્ડ કોલ્ડ ડ્રાઈવરના કંઈક ક્ષતિ હતી બસની ક્ષતિ હતી આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રીક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ આપણે અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે કરતાં રહીએ છીએ અને વિથ ધીસ ઇન્સિડન્ટ અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ સ્ટ્રિક્ટલી અનિવાર્ય કરેલું છે એને પડલી છે બટ બેઝલાઇન રીમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડેન્ટમાં સર કંપનીથી લઈને પણ જવાબદારી આવતી હોય તો એને નહીં આવે એ આ રાજપત પ્રાઇવેટ રહી છે ડાયરેક્ટ રાખી શકે તો અમારું એસવી છે અમારું એસવી છે અમારું સ્પેશિયલ વહીકલ છે

એના ઉપર હલાઈ થઈને આપણે ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કોઈ પણ આની ઉપર જવાબદાર થાય

હું આપને તમામને અમારી બેઝ કહું છું ને જેના ઉપર અમે આર એમસી તરીકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે ખરેખર આના મૂળમાં જે કેવા સ્પેસિફિક કારણ થી થઈ છે આ ઘટના પણ સર શું ડ્રાઈવર ડ્રંક હતો સર જો આ આ ચર્ચાઓ ફરીથી ડ્રાઈવર ડ્રંક હતો તો ને રિપોર્ટ વગર હું તો આપણે કઈ રીતે કહી શકીશ મિત્ર અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ હતો કે ન હતો રિપોર્ટ વગર એટલે હું તમને એ જ કહું છું કે લેટેસ્ટ નો ઇન્ટિગ્રિટી અનએન્ડિંગ ડિસ્કશન છે લેટેસ્ટ બી વેરી સ્પેસિફિક કે જે જવાબદાર હશે અમે આરએમસી તરીકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છે એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો ભાઈ ડેથ ઓફ ઇંગ સિંગલ પર્સન નોટ અલાઉ